જે આક્ષેપો થાય છે, વિડીયો વાયરલ થયો છે, એ સત્ય હકીકત છે. વિડીયો વાયરલ થયા પછી વિદ્યાર્થીઓને મિટિંગ રાખેલી. પહેલો જ વિડીયો વાયરલ થયા પછી વિદ્યાર્થીઓની મિટિંગ રાખેલી કે કોઈને કાંઈ પણ તકલીફ હોય જૂન, જુલાઈ, ઓગસ્ટમાં અને કોઈએ માર માર્યો હોય, ધમકી આપી હોય અને કોઈ બીજો વિડીયો કોઈ બનાવ્યો હોય તો પણ અત્યારે કહેશો તો એના અંગે કાર્યવાહી થશે. કોઈ પણ વિદ્યાર્થી આ અંગે મારી પાસે આવ્યા નહીં.
સાહેબ, ખાસ કરીને વાલીઓનો આક્ષેપ છે કે તમે જાણ ન કરી વાલીઓને ઘટના બાદ.
ઘટના બાદ જ્યારે વિડીયો વાયરલ થયો એ પછી મેં 2:30 વાગ્યા સુધી ઉપલેટાના જે વાલી હતા એની રાહ જોઈ. પછી મારે મિટિંગ હતી ત્યારે રાજાભાઈને મેં કહેલું કે હું મિટિંગમાં જાઉં છું. મિટિંગ વખતે હું મોટે ભાગે મોબાઈલ સાયલેન્ટમાં અથવા તો સ્વિચ ઓફ રાખું છું.
ખાસ કરીને સાહેબ, એક પ્લોટનો આક્ષેપ છે, આપ સાર્વજનિક પ્લોટમાં પાર્કિંગ.
સાર્વજનિક પ્લોટ છે એ આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની બાજુમાં, પ્રિમાઇસીસની બાજુમાં આવેલો છે, ખૂણામાં આવેલો છે. એમાં એક ઇંચનું પણ દબાણ કરેલું નથી કે બાંધકામ કરેલ નથી. એ વાત ખોટી છે, કોઈ દબાણ કરેલ નથી.
જિલ્લામાં આલ્ફા હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વચ્ચે એક મારામારીની ઘટનાનો વિડીયો વાયરલ થયેલો. આ ઘટનાને ગંભીરતાથી લઈ અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબે એક ઉચ્ચ કક્ષાની તપાસ સમિતિની રચના કરી છે, જેમાં DYSP Shri, deputy municipal commissioner Shri, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને બાળ સુરક્ષાના અધિકારીઓનો સમાવેશ કરાયેલો છે. આ સમિતિ દ્વારા આજે તપાસ હાથ ધરવામાં આવેલી છે. તપાસનો મુખ્ય ઉદ્દેશ ઊંડાણમાં જઈ અને આ ઘટનાઓ કયા કારણોસર બનેલી છે, હોસ્ટેલ માટે કોઈ નિયમ અનુસાર મંજૂરીઓ લીધેલી છે કે કેમ, અને આ પ્રમાણે આવી ઘટનાઓ બાળકોના મગજમાં શા માટે આવું એગ્રેશન આવે છે, આ ઘટનાઓ ન બને એના માટે શું કરી શકાય, આ બધા દિશાઓમાં તપાસ કરવા માટે માનનીય કલેક્ટર સાહેબે નિર્દેશો આપેલા છે. આ સમગ્ર ઘટનાની તપાસ કરી અને જે અહેવાલ છે એ ખાનગી રીતે કલેક્ટર સાહેબને સોંપવામાં આવશે અને પછી આગળના જે નિર્દેશો મળશે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખાસ કરીને સંચાલકોની ક્યાંક બેદરકારી પુરવાર થાય છે, કઈ રીતના આખી તપાસ ચાલશે?
આ ઘટનામાં સંચાલકો અને જે હોસ્ટેલના કર્મચારીઓ છે એમણે આ ઘટનાને કઈ રીતે લીધેલી છે અને ઘટના કઈ રીતે આગળ વધી છે, એમણે શું કાર્યવાહી કરી હતી એની પણ તપાસ કરવામાં આવશે અને જો એમાં જે પણ કંઈ કાયદેસર કાર્યવાહી કરવા પાત્ર હશે તો કરવામાં આવશે.